પડી ચોકણ વહેલા વહેલા જઈ આયા.
અલ્યા ભાઈ ધક્કા ખાવા
ના
તાણે ચો ધક્કા મટે છે? કો આ સીઝનમાં તો એવી હેરાનગતિ હોય છે ને.
વળી શેની હેરાનગત્ય થઈ? એડા હારા છે, તમાકુ હારી છે, કપા હારો હતો,
અલ્યા ભાઈ બધુંય સારું છે, પણ વધારે સારું કરવા માટે ખાતર તો જોવા કે નહીં?
ખાતર લેવા જા તેમ
ઓય ના મળ્યું.
ના મળ્યું એમ.
તાણે ચાર નો લાઈનમાં ઉભો તો ખબર છે, સવાર 100 વાગે જતો રહ્યો તો છેલ્લે મારો નંબર આપવા થયો અને ખાતર થઈ રહ્યું બધું.
હા, હવે ભૂપતજી તમને એક વાત કહું, રીતો નહીં તળે ને તમે શેતી નહીં કરતા, શેતો કરો તમે.
હા ચમ ચમ વાઘુજી?
ઓવે એટલે તમારે જેટલી જમીન હું નહીં વાવતો ને તો એ ખાતરની ઠેલીઓ બે પડી મારા ઘેર.
અરે વાઘુજી એ વાત સાચી છે, પણ મારે કીધું એટલું બધું લાઈન ચો મેલવું અને અમે પણ વધારે લાવું એટલે બગડી જાય છે, આવડા નવડા ગઠ્ઠા થઈ જાય છે.
હા, એટલે તમારે તો બગડી જાય, અહીંયા ના ચાલે પાછું.
હા એ તો ના ચાલે કે.
હા, અમને તો ખબર હોય દર સીઝને આવું થાય છે તો અમે તો વહેલા જ ચેતી જશો. પાંચ ઠેલીઓ લાવે તો તૈડ નાખીને હજુ બે પડી છે, બે તાણી.
કેટલી પડી છે? બે પડી છે. હું શું કહું છું, કીધું એક ઠેલી આલો કાલું ઉછી નહીં.
ભૂપતજી એમાં શરમ નહીં હેડે.
અરે વાઘુજી મારી વાત સાંભળો, મને દુકાન વાળા શું કીધું છે કે તમને 2 દાડામાં હું ગમે ત્યાંથી લાવીને તમને ખાતર આલ્યું એવું કીધું છે.
એ તો દુકાન વાળા એમ જ કીધી, દુકાન વાળા તો એમ જ કીધી કે કલાક રહીને આવો કે હોજે આવો કે બે દાડા પછી આવજો તમને મળશે ઠેલી, પણ નહીં મળતી, લાઈન હોય છે.
અરે મારી વાત સાંભળો, વયથી નહીં મળે તો બીજા ગોમથી લાઈન હું તમને આલી દઉં ભાઈ.
ભૂપતજી એક ઠેલી તો મારે હોજે જ નાખવાની તમાકુ.
હા તમારે હોદે નાખવાની છે, પણ મારા હાલ પોણી વાળા છે 10 વાગે,
હા,
એટલે કહું છું આટલી વખત ટેકો કરો ભાઈ.
પંચાણી હાલશો પાછી?
અરે કાલ ને પમદાર તમને ખાતર આલી દે હું.
અઠવાડિયું આલું છું. અઠવાડિયે મારે એડા પીવા આવી અને એટલી ગળા જો ખાતરની ઠેલી પાછી ના આલી નહીં તો પછી મને તો ઓળખો ને તમે.
હા આલી દે ભાઈ, મને દુકાન વાળા કીધું છે, હું તમને આલી દે ભાઈ.
ઓવે હારું, તમે તાર ઘેર પડી છે અને મારા દુકાનના થોડું કામ છે, પણ એક જ લઈ જાજો પાછા હો.
હારું હારું હારો. હા ભાઈ મારે એક જ જોવે છે.
ઓવે.
હારું.
અરે હા, અલ્યા ભાઈ એ જઈને આવ્યો છું પણ નથી મળ્યું કે શું કરવાનું? હો હવે હાલ વળી તાણી. હા ખરેખર ખરેખર છે ને તારો ફોન જાણી આવે ને કારણ કે આ લેતા આવજો ને આ લેતા આવજો ને, તારો ફોન છે ને કઠલા વગર આવતો જ નથી કોઈ દાડો. અને તાણી પછી
શું છે?
હારું હારું હેડ લેતો આવું છું હવે.
સોખવેટ તો પાડો.
છે ની
શું મેઘમ કૂટો છો બધું?
હવે મફુજી આ ભાજ્યો જમીન બાબા આલી છે ને તે માણસો રોજ ફોન કરે હવે કે આજુ લેતા આવજો ને આજુ લેતા આવજો ને, વર જ નહીં રાખતો કોઈ, શું કરવાનું કહો?
હા, એ તો હોત તમારે રાખવાની કે.
હવે તો એવું ના આવે વાત કરો છો તે જમીન એનો આવે છે.
એટલે જમીન વાવવા તમે આલી કોઈ ગુનો કર્યો છે?
ગુનાની વાત નથી મફુજી,
ચિયો ભાગીદાર બજારમાં વસ્તુ લેવા જાય છે?
મારી વાત સાંભળો.
હા
એનો મને ફોન ના કરી કે હું એનો શેઠ, સમજાય તમે?
હા, ચમ ના કરી કે?
હા, કેમ
તો હું કઈ જાય, પેલું રેડ થઈ જાય ખાતર વાળા, દવા વાળા.
હવે એવું ના, હું એની વાત નથી કરતો.
શાની વાત કરો છો?
પેલા પેલા ઓર એને રાખવાની હોય, હું એમ કઉ છું. જમીન એનો વાવે છે, વાત કરો છો
એટલે મજૂરી નહીં કરતો?
એ તો કરે શું ને ભાઈ છે અંતાણી
હે, તને શેની તમે રાડ કરો છો?
રાડ ના કરે તાણી.
શેની રાડ કરો છો મને કહો, સોખવટ પાડો.
ફોન કરે છે રોજ રોજ મારા છે કે આ લેતા આવજો આ લેતા આવજો, એટલે
એટલે આટલું બધું તમને ના પોહાતું હોય તો પછી ઘેર વાવો કે
એ બસ હવે મફુજી હેડો.
ઘેર મજૂરી કરી કહો તમે? તમારાથી મજૂરી થઈ છે?
નહીં કરી આટલા દાડા નહીં કરી મજૂરી.
હે, શું કર્યું છે? આ તમે ભાગીદારને જમીન વાબા આલીને તાણે તમારા આ જો આ ગલ્ફો ફૂલ્યા અને આ કોનામાં ઝગમગ થવા માંડ્યું.
આજે એ તો છે તાણી જમીન મારી છે, વાત કરો છો પછી લાઈ લાઈ ના હાલવાનું હોય બધું લઈ આવે એ જઈને વાત કરો છો.
હે, ચો અમારે લઈ લેવી છે
જકા શું કરવા મૂકી નાખશે?
તો પછી હુકવી નાખો. તાણે ગાયો મેલ દો મોલ્યો અને તાણે બધું લઈ આલવું પડે, ખાતરે લઈ આલવું પડે ને દવા લઈ આલવી પડે.
શું કરવા જકા
એડવટી રોડ પર ખોટી કરશો નહીં.
કશું નહીં હાલવું નહીં જકા, એવું નહીં.
તાણે બકાવા બકાવા હને પડ્યા તમે.
શેઠ છે બાપુજી શેઠ,
પણ શેઠ તો બધું પૂરું કરે.
એનો અવાજ ના કરી કે મારા હમણાં વાત કરો છો તે ફાયદો છે.
એટલે તમે કોઈ 4-5 લાખ રૂપિયા એને ઉપાડ આલી દીધો છે તો પછી હોબળો મારી વાત, વધારે ટેટા ના કરતા, માથાનો ભરેલો છે ને તો બધું પડ્યું મેલીને જતો રહે.
કશું આલ્યું નહીં અંજાની પછી
અને હાથે મજૂરી તમારે કરવી પડશે.
તો અંજાને અમે શું છે પછી?
તમારાથી કોઈ નહીં વળે છે. જો પાપડે તમારાથી નહીં ભાજો ભાગવાનો નહીં.
હાર હાર હારો કશું વાંધો નહીં.
વળતી કરો સાયકલ, શું લાવવાનું છે?
એ તો જાહા હવે લેવા, જાહા અમે લેવા શું કરો?
હા, દાવત કીધું નવી કરો છો.
આજે જાહા હે જા લ્યો તાન જગા.
જો કા બકાવે છે. હા,
એ પપ્પાજી
હું છે ફૂમતા કાકા?
યા તારી આખું બજાર ભમી ભમીને થાચો, પણ મારું બધું તે ખાતરની થેલી ના મળી. અને તો જ લાયા તમે?
અરે ફૂમતા કાકા, બજાર તો હું એ રખડી રખડીને આવ્યો, મને ચોય નથી મળી, પણ આ ગોમમાં મળી રહી.
અને ચોકનથી
વાઘુજીને ઘેર બે ઠેલી પડી હતી, મેં એકલાઈ રહી હતી.
એવું એમ?
ઓય
યા મારા પાછો રાડ પાડ પાડ કરે છે, પણ હવે લાવું ચોથી ખાતર.
આવો ફૂમતા કાકા તો કેવું છે ખબર છે, નસીબ હોય અને મળી રહે.
હે
મને અત્યારમાં જો વાઘુજીને ઘેર જો તો બે ઠેલી પડી હતી, એક ઠેલી લઈ રહી હતી, એ તો કીધું વાઘુજીને આલ્યો લાઈન.
હા એ વાત હવે એવું એમ બે ઠેલીઓ પડી ગઈ એમ?
હા, જાણ મળશે તને આલી દેવાની. ઓય લે હું જાઉં, મારા પાણી વાળા છો હાલ.
હવે હવે ના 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 બરાબર બરાબર. સારું સારું હો સારું.
હારું હારું.
ઓવે આ પડી ખાતરની થેલી તો. બાપુજી.
આ બાપુજી, અહીંયા કઈ જાય છે? બાપુજી, એ બાપુજી, દેખાતા નહીં કેમ? બાપુજી, એ બાપુજી, ક્યારે નહીં કચો હતો નહીં. હેડો, થેલી લઈ જવું, એ તો પછી એને કહી દેવું.
અલ્યા ભૂપતજી,
હો ખેગારજી,
એડા પાણી વાળું છે કુ ભાઈ?
ઓલે ભાઈ.
અલ્યા ભૂપતજી, મને મારી ઓળખી એક વાતની નવાઈ લાગે હો કે હાલ ખાતરની પૂરેપૂરી શોર્ટિંગ ચાલુ, તમને ખબર તો હે ને?
હા, શાની? ઓય,
તો તમને ખાતર ચોથી મળ્યું કેજો મન.
અરે ખેગારજી અમન મળે, અમે ખેડૂત છે.
પણ ચોથી લાયા મન તો કહો, મારે સ્ટોક કરવો ભાઈ.
ખેગારજી એમ સ્ટોક કરવા ના મળે ભલા આદમી, આ સ્ટોકમાં સ્ટોકમાં જ તમે રહો છો.
ચોથી લાયા?
આ ખાતર મને ગામમાંથી મળ્યું છે, ગંજમાં તો બધા શોર્ટિંગ ચાલે છે.
આપણા ગામમાં વળી આ નવો ધંધો કોને ચાલુ કર્યો?
ઓય, અરે ધંધા વાળા જ ખાતર વેકી એવું કને કીધું કો?
કોને આલ્યું?
વાઘુજીના ઘેરથી હું ખાતર લાવ્યો છું.
વાઘુજી એ તમને ખાતર આલ્યું?
ઓય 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 રે.
આ હોકા મુઠાએ. ના રે ના ભૂપતજી હો, આની વાત મને ગળા નહીં ઉતરતી ભાઈ.
અરે ના ઉતરે તો કોઈ નહીં ભાઈ, હું એના ઘેરથી લાવ્યો છું.
ભૂપતજી, એ હોકા મુઠો એના ઘરમાંથી કોઈ ટોકણી જેવું નહીં હાલતો તો તમને ખાતર તો ચોથી હાલે.
હા, ખેગારજી હાલે રહ્યો, અમે તમારા ગુલ ચો ઓબા નહીં વાયા ભાઈ. ઓપડો હાલ તમે બોલ્યા ઓકા મુઢો ઓકા મુઢો, મારા મુઢે હું આવે છે? વાઘુજી અમારી જીભે મેઠા જ છે, તમારી જીભે કડવા જ છે, એટલે તમને કોણ ખાતર હાલે કો?
ભૂપતજી એવું નહીં, તમે એવા માણસનું નામ લીધું ને એટલે મને વાત ગળે ના ઉતરી હો.
હા તો ભાઈ આ તો કેવું છે, બધા માટે ખરાબ હોય પણ અમુક માટે હીરા હારા જ હોય. વાઘુજી મારા માટે હીરા જેવો માણસ છે.
તમારા માટે હશે, અમારા માટે નહીં.
હા, એ તો તમારા માટે તો ના જ હોય કે તમારી જીભ જ નહીં હારી એટલે.
મારે એકલા માટે નહીં, આખા ગામ માટે.
હા હા, તે આખું ગોમ બાપડાનું હા થયેલું છે તો પછી ચોથી ગોમ માટે હારા રીકો.
હવે ભૂપતજી, મારે તમને વધારે નહીં કેવું, તમે તાર વાઘુજીને ગભે બેહારીને ફરતા હેડો.
હા હા, તે ફરશે ભાઈ. અને તમે ચો હેડ્યા ખાતર લેવા?
હું ખાતર લેવા નહીં જાતો, મારે જવું છે બજાર ગંજવો, બિયારણ લાવવું છે ભાઈ ચીકુડીનું.
તાણે ચમ બિયારણ લાવવું છે એમ?
કીધું એક ચારો કરું કે બેસવા માટે.
તો ખેગારજી હું શું કહું છું ખબર છે, અમારે જે પેઢી રહી ને એથી મારા માટે મરચાની દવા લેતા આવજો હો, માર નામ લેજો હો.
હા હારું તો બરોબર.
ખાતું ચાલે આપણે જ ભાઈ, એ આપણે હારા હારી છે
હા કશો વાંધો નહીં. અશોભાઈ રાખો તમે તાર.
તાણે.
ખરેખર શિયાળાનો તો મગ જેવડો દાડો હો, તરત હોત પડી જાય. દુકાન વાળો જલ્દી આવ્યો નહીં ને હોત પડાઈ.
અલ્યા તારી આ મોટા માથાડા કીધું એક ઠેલી લઈ જાય અને મારો છે હું ઘેર નતો એટલે બે ઉઠાઈ ગયો એમ ને. હવે એક એક ઠેલી તને નાખવા દેવી નહીં, ના નાખી હોય તો હજુ હજી તું હર રાખ.
વાઘુજી, ખેતરમાં આવવું હોય તો મેળ નહીં પડે હો, કારણ કે ખાતરની થેલી મેલી છે એટલે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, પૂછ્યા વગર ખાતરની ઠેલી લઈ દો ને કે એક થાપ હમણાં દોત પાડી નાખ્યો હમણાં.
ઓહો, શું છે ભાઈ?
આ ખાતરની ઠેલી જેમ પૂછ્યા વગર લીધી, મારા હોદે અત્યારે નાખવા જાવ ખાતર.
એવું છે એમ?
ઓય ઘેર મેલી દો હેડો.
મારે જોતી હતી એટલે લઈ ગયો છું.
જોતી હતી વાત સાચી હરીબા, પણ પૂછવું તો પડે.
એમાં કને પૂછવાનું હોય? મારી મરજી, હું ગમે તે કરું.
ઓહો, તમારી મરજી એમ?
ઓવે.
તો તમારા ઘેરથી હું હાલ હમણાં તિજોરી તોડી અને વાંચી દાગીના બધું લઈ જાઉં.
ના, એ મારી મરજી હેડે.
હા, એટલે તારા ઘેર તારી મરજી અને મારા ઘેરે તારી મરજી એમ ને?
ઓવે.
હરીભાઈ,
એટલે ખાતર કનું છે હાર્યું?
કનું છે? મારું છે.
તમારું છે એમ?
હા
ઓવે, તમારા અહીંયાથી લાવ્યો છું હું.
હા, તો એ તો કઉ છું, પૂછ્યા વગર કેમ લઈ ગયો તું?
એ તો કહું તો છું, ઈચ્છા મારી.
હા,
ઓવે.
વાત સંતાણી.
એ બાપુજી, શું છે આ બધા?
હા,
શું નાટક છે તમારે?
ખાતરની ઠેલી પૂછ્યા વગર શું કરવા લઈ ગયા?
વાઘુજી, આ તો બધી હું મજાક કરતો હતો. આ થેલી મારી છે.
હવે તમારી છે એમ?
હવે નહીં, મારી છે જ.
હા, એટલે આખા પાટણમાં ચોય ખાતર મળતું નહીં ગંદમો, અને તમે ચોથી લાયા?
આ તો સ્ટોક હતો મારા ભાઈ.
હા, એટલે તમારા સ્ટોક ના હોય, ઠેલી લાવો, મારે પૂંખવાનું છે ખાતર.
સ્ટોક. એટલે ચમ અમારા ભાઈ સ્ટોક ચમ ના હોય લે?
ના જોઈને તાણી.
અરે ના જવું હોય.
હવે તમે શેર લાઈન શેર ખો એટલે તમારા જોડે ના હોય સ્ટોક.
વાઘુજી, અત્યારે મગજ ગરમ ના કરો મારું, મને જવા દો હાડો ખેતરમાં.
હરીભાઈ હાચું બોલો, ઠેલી કની છે?
અલ્યા ભાઈ, મારી છે.
ના ખાજો તમારા છોકરાને શોગન.
અલ્યા હાય હાય વાઘુજી, આ મારી બોલી પે તમને વિશ્વાસ નહીં તે તમે મને શોગન ખવડાવો છો લે?
હરીભાઈ, આ દુનિયામાં કોઈની બોલી પર વિશ્વાસ કર્યા જેવો છે જ નહીં.
હા, તે મારા પર વિશ્વાસ કરો, આ ખાતરની થેલી મારી છે.
હવે તારા છોકરાની શોગન ખાકી પણ તારી હોય તો કઈની વાતનો વળી ગોળ ગોળ વાત ભમાવી છે.
અરે પણ મારા છોકરાને શું કરવા વચ્ચે લાવી છે તું?
હા, પણ તારી તું હાથો હોય તો શોગન ખા.
તો અરે હાચો શું ચમ?
હા, તો શોગન ખા.
અરે મારા છોકરાની શોગન ભાઈ.
હા, એમ વાર્તા પૂરી હવે.
એ બાપુજી, આ શું ધાર્યું છે તમે? તમે વાયકણ આયા, મારા બાઈક ઉપર ખાતરની થેલી પડી હતી એની તમે પડતી કરી, મારા છોકરાના મને શોગન ખવડાયા, એટલે શું ધાર્યું છે તમે? અરે વાતમાં શું છે?
હરીભાઈ, વાતમાં કોઈ નહીં. હું જતો તો હવારે કરિયાણા વાળા નીકળ નોમું ભરવા, બરોબર? એટલે પેલા ભૂપતજી નહીં, એ બાપડા ગંદમો રખડી ના હતા, એને ખાતરની ઠેલી મળી નહીં, એટલે મારે બે પડી હતી, એટલે કીધું તમે તારે એક લઈ જાઓ ને એક પડી રાખજો, મારા હોજે ખાતર નાખવાનું છે, બરોબર?
હા, ઓય, હા હા
એટલે આ મોટા માથાડો બે બે ઠેલીઓ લઈ ગયો અને જેવો હું કાયો થઈને બહાર નીકળ્યો એવા તમે બાઇક ઉપર ઠેલી મેલી અને બહાર નીકળ્યા અને પાછી મારે આવી ઠેલીઓ છે.
હા, તે જઈને એનું ગળું પકડો કે વાગણ મને શું કરો દશી કરો તમે?
એટલે મારા મને મારા ઘરથી ઠેલી તમે ઉઠાઈ એટલે હું તમને વેટાણો હેજી વેજી.
હા, એટલે આખા ગામમાં તમે એકલા ખેતી કરો છો, તમે એકલા જમીન વાવો છો, એટલે તમે એકલા જ ખાતર લાવો, અમે ના લાયક નહીં.
ભાઈ હવે એટલું બધું બોલવા નહીં કીધું, હેડો હવે.
બોલવા નહીં કીધું એટલે આ મેલવરાવો, હવે મેલવરાવો.
તાણી વાતો કરો. હા, અરે મેલો, મારે મોડું થાય છે.
અલ્યા એ
કઈ શરમાતા નહીં, બે ઠેલીઓ લઈને આવતા રહ્યા છે. લે ભૂપતજી, એ ભૂપતજી, ભૂપતજી, એ બારે આવો, બારે આવો.
એ આવો,
લે જલ્દી આવો કી.
આવું છું ભાઈ.
ખરેખર અત્યારે દુનિયા કેવી થઈ ગઈ છે, ઓગળી પકડાવે એટલે સીધો હાથ પકડવાનો. ભૂપતજી
હા લ્યા ભાઈ,
આમ આવો, આમ આવો.
હા શું છે બોલો?
એટલે તમારા જેવો માણસ તો આખી દુનિયા મેં ચોય ના જોયો. ખરેખર તમને તો ઓગળી પકડાય એટલે તમે તો આખો હાથ પકડી રાખ્યો.
ચમ ભાઈ?
તાણી
અરે મેં શું કર્યું એવું તો?
તમને મેં હવારે ચોખ્ખું કીધું તો ભૂપતજી એક ઠેલી લઈ જાજો ને એક પડી રાખજો, મારે વાજે ખાતર પૂંખવાનું છે.
હા તે ભાઈ એક જ લાયા છું કે?
એક લાય એમ?
ઓય
હા, એટલે એક તો એ નાતે ગાયબ થઈ ગઈ ને મારા ઘરથી.
હવે વાઘુજી તો મને શું ખબર ભલા આદમી, હું અહીંયાથી ઠેલી લઈને આવ્યો ને તારનો હજી ઘેર જો જ નહીં બોલો.
એટલે આ તો ઠેલી કયો લઈ ગયો? મેં તમારા સિવાય તો કોઈને કીધું નતું તાણી.
હવે એ તો મને શું ખબર, હવે તમારા ઘેર બહાર પડી હતી ઠેલ્યું, ગમે એ લઈ જાય.
ના, મારા ઘેર એમણે પૂછ્યા વગર ભૂપતજી કોઈ ના અડે.
અરે વાઘુજી એવું ના હોય, અત્યારે સીઝન છે, ગમે ત્યાં આવ્યો કે લાય લઈ દઉં પસાઈ દેવું.
ના, મારું ઘર એવી કંઠેરનું દાડું છે, એમણે કોઈ અડે જ નહીં.
હા હા એ વાત સાચી છે, કંઠેરનું જાળું. પણ વાઘુજી આમાં કેવું છે ખબર છે કે આપણા તમારા મારા સંબંધ હોય એવો સંબંધી હોય તો વળી લઈએ જાય.
એવું છે એમ?
હા
બરોબર. હે ભૂપતજી, આટલી બધી ચીટિંગ કરતે થોડી કઈ શરમ નહીં આવતી તમને?
હા, શાની ચીટિંગ ભાઈ, શાની ચીટિંગ?
હા, આ એક ઠેલી નાખીને હંતાડી દીધી છે અને એક ઠેલી આ છોડેલી છે હાલ.
એટલે આ વાઘુજી આ ઠેલી તો મારે જ્યાં વખત નાખ્યું તું ને ખાતર તારની હોય પડી છે.
એટલે દાંતેડા જેવું ક્ષેત્રમાં રાખતા નહીં, ઠેલી ચોથી રાશી હશે.
એટલે ભાઈ આ હોય ડોમામાં આડી મેલવા રાખું છું.
આડી મેલવા રાખો એમ?
ઓય
ઉભા રહો, ઉભા રહો, તે માટી તો દેખાતી નહીં દોમામો.
એટલે વાઘુજી આમાં શું છે ખબર છે, જેવું મારે પાણી પીરે ને આ ઠેલીને હું ધોઈ અને પાછી હોય મેલી છું, કોઈ લઈ ના જાય એ માટે.
હા ભૂપતજી, તમે બકાવાના ધંધા ના કરો. તમે ઠેલીઓ બે લાવી દીધી છે અને અમે આ બે વીઘામાં કોઈ એક ઠેલી ચાલે ના, વાત કરો છો.
એટલે આ વાઘુજી સાચું કઉ છું, અને આ ઠેલી તો ઓળખો ભલા આદમી, આ કેટલી જૂની ઠેલી છે.
ચોય જૂની નહીં, માટીમાં રગદોડી હોય તો જૂની થઈ જાય.
ઓ તારે વાઘુજી તમે જબર મોણો છો, તમારા ઘેરથી હું એક ઠેલી લાવ્યો એટલે બીજી ઠેલીનો આરોપ એ મારા ઉપર નાખવાનો ડાયરેક્ટ એમ ને?
ના રે, કોઈ ઠેલી હમણાં કોઈ ગાયબ નહીં થઈ ગયું હોય, વાત કરો. મારા ઘેર બીજું કોઈ આવે જ નહીં.
એટલે ભાઈ આ મારા એડા છે 1.5 વીઘો, હવે 1.5 વીઘામાં બે ઠેલીઓ નાખું હું ખાતર નહીં તો એડા બળી જોય.
ના, ચોક બીજે નાખ્યું છે. અમે કોઈ એડમ વાર ના થાય આટલી ખાતર નાખતે.
એક વાત કહું તમને, મનાય કે ના મનાય, જો મારા ગળાની સોગન ખાઈને કહું છું કે હું તમારા અહીંથી એક જ ઠેલી લાવ્યો છું.
હા,
છોકરાની સોગન ભાઈ. લ્યો હવે ભલા આદમી આરોપ નાખો છો તાર હેડે હેડે આઈને.
એટલે ભૂપતજી હાલ ખાતર નું એવું ચાલે એટલે મગજ સટકી ગયું. પેલા હરીભાઈ ને હેજી વેજી ગળે પડ્યો તા રીતનું.
હરીભાઈ નહીં શું ભલા આદમી પાસે આખું ગોમ તમને ખરાબ જ કે.
ઓવે હવે તને ઠેલી ચિયો લઈ ગયો મારા ઘેરથી?
એટલે વાઘુજી, જો હું પાકું તો નહીં કહેતો, પણ એક જણો ગોમમાં ખાતર ગોતતો હતો.
હા હા હા, કોણ?
ફૂમ તો કાકો એરા મને હોમાં ધચા ને તાણે ખાતરની જ રાડ કરતા હતા. અને મેં કીધું તો હું કીધું હું તો વાઘુજી ની હાલ મળ્યું તે લાયો છું. પછી એરા ચો જાય મને ખબર નહીં હો.
ના ના, એક મિનિટ.
હા
તમે એવું કીધું તું કે વાઘુજીના ઘેર આટલી ઠેલીઓ છે, આટલી ઠેલીઓ પડી છે, એવું કીધું તું?
ઓવે
કીધું તું એમ ને?
એટલે વાઘુજી આમાં કેવું છે ખબર છે, એને ખાલી મને પૂછ્યું જ તું, એવું નતું કીધું કે હું વાઘુજીના ઘેરથી ખાતરની ઠેલી લેતો આવું હો.
ભૂપતજી, એ ડાબડી મોટો લઈ ગયો હશે, કારણ કે આજ આખા ગંદમો ચોય ખાતર મળતું નહીં.
હા એ વાત સાચી છે, પણ કદાચ તમે જો નહીં તો મારું નામ ના લેતા હો ને કે અમારી બેન ઝઘડો થાય.
હા ના, અરે તમારું નામ શું કરવા લેવું હું?
આ તો કેવું પડે ભાઈ.
પણ લઈ ગયો હશે ને તો એ ડાબડી મુઠા કાઠું પડી જાય.
આ એ તમારી બેન લડી લેવાનું ભાઈ.
હા,
હા મને હેરાન કરે છે ભાઈ.
મારો વર્ષો નવાઈ નો શેઠ થયો છે ને તે જુવાન ગોળ છોટ્યો છે. કેટલી વખત કહેવાનું પણ ઘેર જ જાતો નહીં. જેમ અમે ખાતર બારે બાર વેચી મારતા હોય એમ.
નાખી દે,
નહીં નખાઈ રહ્યો છું,
ઓછું ઓછું નાખો. હવે
ઓછું જ નાખું છું. અને તમારે ઘેર નહીં જાઉં છું કે હેરાન તો તમે હેજી વેજી.
તમે શું કરવા ભાઈ?
હું નાસીને આવું છું વળી.
પણ મારે કોમ જ નહીં, ઘેર વાત કરો છો કે.
તો પહેલો તમે નાખો, હું ઘેર જતા આવું.
મેં બાસ્કુજી મારે તો થોડા મર્યાદામાં રહો ને તો મજા આવે એમ.
જેમ અમે શું રમણ ભમણ બોલ્યા તમને?
મારું કેવું એમ છે કે હું તમારો શેઠ છું અને શેઠને તમારે કોમ ના બતાવે વાત કરો છો તે.
મેં ચો કોમ બતાવ્યું? મેં કીધું મારા વાડે તમે શું કામ હેરાન થો છો, ઘેર જો કે એમ કહું છું.
બસ હવે માપમાં રહેવાનું જખા, મજા ના આવે. શેઠ છું તમારો, ખબર નહીં પડતી
તમે ચમ બેહી રહ્યો છો ને અહીંયા મને ખબર છે.
કેમ?
આ ખાતરની ઠેલી લેવા બેહી રહ્યા છો.
શું બાપી છે મારે ખાતરની થેલી જખા?
ઠેલી ભરભારી લાયો તોય પાછો ખાતર ને ઠેલી લેવા બેહી રહ્યો છે એમ ને?
વાઘુજી આવો આવો.
હા, એટલે તારામાં થોડી કે લાજ નહીં લે?
કેમ?
પૂછ્યા વગર ઘરથી ઠેલી લઈને આવતો રહ્યો તું?
હવે આ તો હું તમને વાત કરવાનો જ હતો. મારે તો પેલો મારે કેવું છું ખબર છે, મેં કીધું ખાતર પૂંખે ને પછી તમારા ઘેર આવું અને પછી તમને કહું.
હા, પછી કહું એટલે ચો વાઘુજી વકણ એક એક દોણો ખાતર નો વેણવા આવશી.
કેમ ભાઈ આખી થેલીમાં તમને આલવાની છે કેમ?
હા હા, હાલવાની એટલે લે મારા હાલ પૂંખવા હેડ તું લઈને આવતો રહ્યો મારા ઘરથી.
હા, હું તમને ઘેર આવીને અને છે ને પૈસા આલી દઈશ, બરાબર છે?
હા ચાણી
લેતા આવજો તમે તાર જો અત્યારે.
હે ફૂમતાડજી, તમે મને એમ નતા કહેતા કે હું ગંજમાંથી લાયો?
હે શું
તમે મને એમ નતું કીધું કે હું તો ગંજમાંથી લાયો?
અને તારે આ થેલી કોની છે? ગંદી છે કે હેલા ભાઈ?
મારા ઘરથી ચોરી કરીને લાયો છે.
હે હે હે, ચોરી કરીને નહીં લાયો, માતાના ચોરી કરીને નહીં લાયો.
કઈ હેરાન કઈ નો થઉં છું તાણી.
તો કેમ ચોરી કરીને લાયો છું?
આ કને પૂછીને તું લાયો કે હેડ તને ચોરી ના કરી હોય તો તું કને પૂછીને લાયો?
હું ચોરી નહીં કરી, મારે તો ભલો હું તમારા ઘેર આવ્યો તો અને છે ને તમને ચૌકાએ પડ્યા હતા પણ તમે ના દેખાણા, પછી લઈને હેડો છું થેલી.
હા હા, એટલે હું તારા ઘેર આવ્યો, તને ટવકા પાડ્યો ને તું નહીં દેખો એટલે હું તિજોરી તોડીને મોંથી દાગીના બધા લઈને આવતો રહ્યો. તો
આ તો દાગીનો હતો, વાત કરી હતી તું.
હાલ દાગીના કરતા અધિક છે, કારણ કે ચોય ઠેલી હાલ મળતી નહીં. પેલા ભૂપતજી રખડી રખડીને આવતા રહ્યા, લાઈનમાં ઉભા રહી ઉભા રહીને.
આજે કશો તો નહીં, હાલ દેવ હેડ ના કરે ભાઈ, જેમ પાછ મારે ને વધારાની હો ભાઈ, નકર હોય તો પછી
ઓહો, શું હોય?
નહીં તેવા તેવા ફરેલા છે માથાના.
હા
હવે
હા, જેવા તેવા નહીં, માથાના ફરેલા તાણી તો ભરભારી ઠેલી ચોરી કરીને આવતા રહ્યા હોય કણ.
ચોરી નહીં કરી, હું તને કહું ચોરી નહીં કરી. અને તું મની જા, મારા કેવું લ્યા ઓકા
લે ડાબડી મુઢા, એક તો મારા ઘરથી ચોરી કરીને ઠેલી લાવ્યો છે, આમ પાછો હજુ તો હોકા હોકા કરે. એકી થાપ હમણાં દોત પાડી નાખ્યો તો આખી જિંદગી ગોઠિયા ખાતો ફરી હમણે.
કેવું છે, કેવું છે, કેવું છે લે બોખલા, કેવું છે? જા હેડોથી છનો મનો.
ઓહો, તારી માતાની સોગંદ, મેં ઘરથી નક્કી કર્યું તું કે ફૂમતા કાકા જોડે જઈ અને સુખ શાંતિ હારી વાત પટાવું, પણ ડાબડી મુઢા તું જાણી માર ખોય છે ને તાણી તારે જીભના કારણે જ માર ખોય છે.
મારી વાત સાંભળો બાપુજી, પેલો છે ને પાજો ઉભો મારો, બરાબર છે?
હા,
અને ઇજ્જતદાર છે એના હમી, હું એનો શેઠ છું, માલિક છું, બરાબર છે? એટલે આપણે છે ને જે વાત હોય ને એ આપણે ઘેર જઈને વાત કરશે, બરાબર છે? અને આકડા થાવ
ના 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 ના, ઉભા ઉભા, કોણ ઊભું છે?
પાજો ઉભો છે મારો.
ભાગ્યો.
ઓય
અલ્યા એક વીઘો પૂરું ખેતર તારા નહીં અને તારો શેનો ભાગ્યો? નહીં તો 50 વીઘા જમીન આલી બાબા તાણી ડાબડી મુઢા. અને તારી ઇજ્જત ની વાત કરે છે, આખા ગામમાં તારી ચો ઇજ્જત છે વળી? કને તને ઇજ્જત વાળો ગણ્યો કે હેડ?
વાઘુબા બંધ થાકી યાર.
હા તાણી
અંધાની હે
હે ફૂમતાડજી, તને લાઈન આલી ઠેલી.
એ ભાઈ તું પડે ને વચ્ચે હટ.
લે બાસ્કુજી, માતાની શોગન, આ તો તમે ખમો છો, આ દોઢ વીઘો પૂરું નહીં અને આ તમે ભાજ્યો ભાજ્યો કરો તો વાને બે ભોઠા ભરો એટલે કોઈ દાડો કે નહીં.
આમાં ના માલિક છું આમ તો છનો ભરે પોઠા તો
હા, અલ્યા નહીં, તારા 50 વીઘાની ઓટડી તે તું માલિક થઈ ગયો વાત કરી છે તે.
હવે
તાણી 25 25 વીઘા જમીન વાવવા હાલતા હોય એ ભાજ્યો નહીં કહેતા, અને આ દોઢ વીઘો પૂરું નહીં ભાજ્યો ભાજ્યો.
બસ હવે બંધ થો કે વાઘુજી, નાખો કે આ આખી વાત જ કુવામાં.
અરે વાઘુજી, ઓયની શું વાત કરવી? આ ખાતર લાયા ને તારના કલાકથી ખેતરમાં ઓય ઓય બેહી રહ્યા છે આ ખાતરની ઠેલી લેવા.
એ બાસ્કુજી બંધ હો કે બંધ હો કે યાર, તમે જાજો ખાતે મૂકો તો હડો, અમારી વાતમાં તમારે નહીં પડવાનું, આ તમને કીધું તો ભાઈ તને તો હડો.
હા, ને પાડા ને પાડા.
તમે ઠેલી લઈ આલો હડો.
શાની થેલી?
હા, આ લઈને આયા ઠેલી લઈ આલો, મારે પૂંખવા જાવું છે.
શાની?
લઈ છે બે દાડા છે. જો ઉતાવળ શું કરો છો?
એટલે હાલ એકણ હું રેત ફૂંકું જઈને, રેત ફૂંકું એ મારા ખેતરમાં.
ચોકા શામાં જકા આ દોઢ બોલી ગયા છે વાકઈ.
લે ડાબડી મોટા દોત કાઢે કે નકા હમણાં મેલી હમણાં કોના પટ્ટાની હમણાં હેડ ઠેલી લઈ આલ.
થઈ ગયા થઈ ગયા.
ફૂમતા કાકા માતાની શોગન મશ્કરી ના કરો, તમને કહું મજા નહીં આવે.
મસ્કરી ચો કરી છે?
તાણી પેલા હરીફાને બોલ્યો, ભૂપતજીને બોલ્યો, પછી તાણી વાયકણ આવ્યો છું હું.
શું કરવા બાપડાને બોલ્યા તમે અંટાની પછી?
હા, અરે મારા મને હીરા લઈ જાય છે તેમો.
પણ તમારે ઘેર જવું પડે તાની. હવે
ની મોને આર્યો, ની મોને, ની મોને, ની મોને, ની મોને.
શું કર? માનો માનો માનો
તાણી પછી હાલ ને હાલ મારે ઠેલી દોવા, ભલે ગનમાં ડબલ પૈસા ઠેલી ના થોય પણ મારે ખાતરની ઠેલી જોવે. તમે પૂછ્યા વગર શું કરવા મારા ઘરથી ઠેલી લીધી?
લઈ આલું છું ભાઈ, લઈ આલ લઈ આલ લઈ આલું છું.
તાણી પછી કઈ ની વાતના વળી જૂઠા જૂઠા દોત કાઢે છે, બોલતા નહીં એટલે.
સોરવાન તો આવતું લઈ આલું છું. હતો.
હા તો તું એમણા મોનતાય નહીં તાણી તમે.
હા, તે તો વાંધો નહીં હતો. લઈ આલ સોરતા નહીં મને.
હેડો ઠેલી લઈ આલો, હેડો. હારું હારું લ્યો, હેડો
એ બાટકુજી, એ પૂંછી દેજો આટલું ખાતર. હા, લઈ આલું છું.
હેડો.
ચોકન તમે તો આકડા તો છો વધારે કોઈ.
હા, આ ઠેલી મને લઈ આલો. આમ પછી જિંદગીમાં કોઈ દાડો મારા ઘરથી પૂછ્યા વગર વસ્તુ લીધું ને તો પછી મજા નહીં આવે.
હા ભાઈ, નહીં રહે વાત કરો છો.
હા, મારું પોંથો પાટણ. હા.